નમસ્કાર મિત્રો, આજે તમને હું એક એવા સ્થળની મુલાકાત કરાવવાનો છું. તો આમ તો આપણે શૈક્ષણિક લગતા વિડીયો મૂકીએ જ છીએ, પરંતુ આજે રવિવાર છે અને રજાનો માહોલ છે, એટલે આજે એક મેલડી માતાના મંદિર જે ગાઢ જંગલની અંદર આવેલું છે અને જ્યાં જુઓ ત્યાં લીલી હરિયાળી અત્યારે છવાયેલી છે. પ્રકૃતિના સાનિધ્યમાં મેલડી માતાનું મંદિર આવેલું છે અને ત્યાં તમે આ ક્યારેય નહીં સાંભળ્યું હોય, પરંતુ અહીંયા હજારોની સંખ્યામાં માણસો આવતા હોય છે. એવા માતાજીના ચરણોમાં આજે આપણે પ્રાર્થના કરી અને એ ક્યાં આવેલું છે, કઈ રીતે જવાય છે તેની વિગતવાર માહિતી છે હું તમને આપવાનો છું. પણ ખરેખર રમણીય સ્થળ છે, તો જોઈએ આપણે આ સ્થળની મુલાકાત કઈ રીતે જવાશે, કઈ રીતનું આખો રૂટ છે તે જોઈએ. જય મેલડી માતાજી.
મિત્રો, તો આપણે હવે તમે દ્રશ્યમાં જુઓ છો તો હવે આપણે આ મેલડીમાના દર્શને જતાં પહેલાં તમે ચારે બાજુ જે લીલોતરી હરિયાળી ફેલાયેલી છે એના દર્શન કરી શકો છો. જ્યાં નજર કરો ત્યાં પ્રકૃતિનું સૌંદર્ય વેરાયેલું તમને અહીં જોવા મળે છે. મિત્રો, આપણે તમે જોયું તો જેસરથી ખૂટડા વચ્ચે એક કરજાળા કટિંગ એવું એક ગામ આવે છે. ત્યાંથી અંદર જઈ કરજાળા ગામમાં થઈ અને ડુંગરની વચ્ચે આ માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં આ રીતનો એક કાચો રસ્તો છે એ જોવા મળશે. આ ગામની અંદરથી તમે જશો તો એક સરસ મજાની આવી એક મોટી નદી છે અને નદીનું પાણી પણ ખળખળ છે એ વહી રહ્યું છે, સૌંદર્ય ફેલાયેલું છે. તો ત્યાંથી પસાર થઈ અને આપણે આગળ જવાનું હોય છે. તો આ રીતે આખી નદીમાં તમને એક સૌંદર્ય છે એનું પાન થતું હોય ને એવું દેખાઈ રહ્યું છે. હું પણ મારા બે બાળકો સાથે ત્યાં જવા માટે નીકળી ચૂક્યો છું, પરંતુ આ સરસ મજાનું પાણી છે એ વહી રહ્યું છે. એકવાર ત્યાં બેસીને છબછબિયા કરવાની પણ ઈચ્છા થઈ આવે છે. તો આ રીતે બાળકો સાથે મેં પણ જલપાન કરી અને સૌંદર્ય લઈ અને આગળ વધવાનો પ્રયત્ન કર્યો. કળજાળા કરજાળા ગામથી અંદર છે એ ડુંગરની અંદર ત્રણ ચાર કિલોમીટર અંદર જશો તો તમને આ મંદિર દર્શન થશે. આ દૂરથી તમે જુઓ તો આ રીતે ચારે બાજુ ઘટાટોપ વટનું વૃક્ષ છે અને બાજુમાં તળાવ છે અને માતા મેલડી માતા આ ત્યાં બેઠેલા છે. એવું કહેવાય છે માત્ર રવિવારે તો ઘણા બધા લોકો આવતા જ હોય છે, પરંતુ અન્ય દિવસોમાં પણ ઘણા બધા દર્શનાર્થીઓ છે આવતા હોય છે. જંગલી પ્રાણીઓનો પણ ખૂબ ભય છે, કારણ કે ચારે બાજુ ડુંગર છે.
ખીણ પ્રદેશો છે અને આ રીતે આખું વડનું ઘટાટોપ વૃક્ષ ને એની બાજુમાં જ આ રીતે તળાવનું પાણી પણ ત્યાં સુધી છે હિલોળા મારી રહ્યું છે. તમને હું આખા આખા પરિસરનું છે સૌંદર્યનું દર્શન કરાવીશ. મિત્રો, આ મેલડી માતાનું મંદિર છે. તમે પણ દર્શન કરી અને તમારી જે કાંઈ મનોકામના છે એ પૂરી કરે એવા માતા મેલડી માતા છે. માત્ર આપણા પૂરતી નહીં, પરંતુ ખૂબ જ ત્યાં સાંભળેલું કે અમદાવાદ, પોરબંદર, વડોદરા કે અન્ય મોટા શહેરોમાંથી પણ લોકો દર્શન માટે છે અહીં આવે છે. અને પ્રકૃતિની ગોદમાં આ આખું પરિસર છે એ તમારું મન શાંત કરનારું છે. માતા મેલડી માતાની તમામ દરેક દર્શનાર્થીઓની મનોકામના અહીં પૂરી કરે છે. અહીં સરસ મજાની સગવડતાઓ પણ બધી રહેલી છે. બહારથી આવતા માટે કોઈ માનતા હોય તો માનતા માટે આ રીતે ભોજન તમારે કરવું હોય, માનતામાં જે કાંઈ હોય બધી જ વ્યવસ્થા અહીં સરસ રીતે થયેલું છે. અને દર્શન દર્શન માટે જે આવે ને એ લોકોને પણ અહીં જમવાની સગવડતા રહેલી છે. તમે આ જુઓ તો રસોઈ છે એ બની રહી છે અને જે દર્શન માટે આવે છે એની માનતા જે પૂરી કરવા માટે આવે એ લોકોની આવી સગવડતા છે. સેવાભાવી વ્યક્તિઓ આ રીતે પોતાની કામ પણ કરતા હોય છે અને આખું પરિસર છે એ આનંદ આપનારું છે. મેલડી માતા બધાયની મનોકામના પૂરી કરે. તમે પણ જો અહીંયા આવવાની ઈચ્છા રાખતા હો તો આવી શકો. સુંદર મજાનું રમણીય સ્થળ છે. બાળકોને રમવા ખેલવા અને પ્રકૃતિની ગોદમાં અહીં તમને એક જાતનો અનેરો આનંદ છે આવશે. તો મિત્રો, આ જેસર ખૂટવડા વચ્ચે કરજાળા ગામની વચ્ચેથી અહીં છે પહોંચાય છે અને આવું સુંદર મજાનું મેલડી માતાનું મંદિર અને માતા મેલડી માતા બધાયની મનોકામના છે પૂરી કરનારા છે એવા મંદિરના દર્શન આપણે સૌ કરી રહ્યા છે. દૂરથી પણ તમને આ પરિસર બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આખું વડનું વૃક્ષ છે અને નીચે મેલડી માતા એની વડવાઈઓની વચ્ચે મેલડી માતાનું મંદિર આવેલું છે આખું. આ બાળકો પણ ખૂબ પ્રકૃતિનો આનંદ લઈ રહ્યા છે. તિત તિતલીઓ જે આમ તેમ ઉડાઉડ કરી રહી છે તે જોઈ રહ્યા છે. તો અંતે ફરીવાર દરેકને માં મેલડી છે એ બધાની મનોકામના પૂરી કરે. હવે.